get આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાણો અમે કીધું નહીં કે ભાજપને એ ફંડ આપે એણે સેંકડો નકલી પકડાના આઈએસ પકડાય છે આઈપીએસ પકડાય છે જજ પકડાય છે અદાલત પકડાય છે અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે છ હજાર કરોડ વાળો પકડાણો જા એ પણ હર્ષમભી છે ત્યાં આપવા ગયા હતા એ વોટ અને એને અઢી લાખ રૂપિયા ફંટાઈ પૂછ એના પુરાવા છે આગળ જાહેરમાં પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા એસપીસી ખુલાસો કરે એસપી અહીં આવવું પડશે એસપી શ્રી એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી અને મારે એ કેવું છે કે એસપીસી શ્રી મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે પોલીસના તમામ અધિકારીઓ સાથે મારે ગરોબો છે તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે ઇન્ટરવ્યુ કોને તમે દેખાડ્યો હશે આજે તમે તમને ખબર નથી તમારા ઉપર માત્ર અહીંયા નહી આઈપીએસ માં ત્યાં અમે સિવિલ સર્વિસિસમાં ફરિયાદ કરવાનો છીએ તમે એમ માનશો કે નેતાઓ અમે મૂકી જશે આમ આદમી પાર્ટી ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી છ મહિના જેલમાં રહેવાનો છે આજે કોપોર મેં નાખી લો છ મહિના સુધી એના ઘર અમે ચલાવી લેશું તમારામાં તાકાત હોય એટલો ગાડી લો પણ સવાલ એ છે આમ આદમી પાર્ટી એક પણ કાર્યકર્તા ઉપર ખોટો ડીજીપી ન હોય ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે આ તમે શું માન્યું કોઈ ફોન કરે કારણે ધરાવો ધમકાવો જો તમારા માં તાકાત તો ગૌપાલિકા લે આવ્યા છે અત્યારે લીગલ નોટિસ કાઢો તમારી પાસે પુરાવા ના તો તમે જવાબ આપો જી બેઠો